નિહાળ તમ નથી ગયા?
રવિવારે જ ગયા હતા પૂછો.
બહુ બહુ બોલો. પપ્પા હોમો થાય મારો.
આ દરજી,
એ મંગાઈ તું જૂની મંગાઈ. પેલું બધાનો ખાધો છો બે વાગ્યું.
તું ઉપર આવી જા.
હા બાબુ બોલ, હું કોમ હતું યાર? માર માર ના કશું વાગ. હું કોમ હતું?
નિહાળ તમ નથી ગયો?
આ બે ના પાડી હતી, એના અંગે દખલવા નહીં જોજો પેલો.
એનો બોલાય.
અરે ઓય, પેલો નહીં આવતો તો પપ્પા ના પાડે.
ઉપર આવી જા.
ઓને મારો પેલા જબરજસ્ત.
અમા પેલો નહીં જોજો, આવું ના કરજો.
કોણ કોણ લઈ દીધું?
પેલો નહીં જોજો પેલો.
ઉપર બોલાતો નહીં.
અરે ઓય ના ઓય
બે માર ખવડાય ન
બાબા, વાલો માં વાલો મને નહીં જોજો. ઇન સંગે તને હું
છે ગમનો લે હજુ જાનો
તો વાચમાં આવ્યો હો.
એવું કરવા આવ્યો?
મામા ફોન લઈ જોજો. આલો
હા,
મારો હજી.
ફોન લઈ જોજો બાબા. આ માં કયો કા આ મમ્મી કોઈ આ મામા ઘરે આ વાગે આ માની ટોંગા
હા,
વાગો જ દઉં. હે,
છોની અવાજી ઓ જેવું છું તું.
ન્યા જઈશ ને હો. એવું તારા પપ્પાને પૂછ.
હજુ શું થયું? સાહેબ નો ફોન આવ્યો હતો કે તમારો છોકરો હે ને ડાયરેક્ટ ભૂસકા મારે.
હા હા આ ઓય ઓય કઈ કે પાછળ અમને નફની લોબો થઈ ગયો. હે ભમાવો પછી તને ખાલી ખોટું ઓમ ઓય ભોય કા
વાઘા હવારે ખબર પડશે.
પપ્પા, હું કશું નહીં બોલ્યો, હું કશું નહીં બોલ્યો.
મોગી મોગી.
એ બાપ.
એ બંગન્યા,
દરજી ચમ મને તો હો.
હું મારા મમ્મી મોઢે તને હાચું કહું.
આ ધીમ મુઢે ચડાયા.
હા,
કને?
મારા મમ્મી મુજે તને હું તો
ઓ my, ઉપર આય પેલા.
માને અહીંયા પપ્પા થાકી ગયો હું તો તોય તોય.
હાર ઉપર આય, કોમ છે તારું.
એ એલિયન ઉપર આવતો
તાર પપ્પા રાજમાં ગયા તા,
તો હું લેવા
પૂછી ન.
પપ્પા તમે રાજમાં ગયા હતા?
થાકી ગયો પેલા, હા ખાવા દે.
હા હા કા
જો રાજમાં જતો રાજમાંથી આ કાપડ આવ્યું હતું,
આ મસ્ત કામ પડ્યો પપ્પા. તદો સીવી આપજો.
એટલે ઓનો ઘોડીલો બનાવવાનો છે.
હમ મારે તો તદો સીવી સીવી આપજો. ત્યાં હું લેવાનું કશું નહીં, બતાવો તને નહીં મને તદો સીવી આપજો તમે.
એટલે ઓનો ચડો ના સિવાય ઓનો આપણે રોમાપીરનો ઘોડીલો બનાવવાનો છે.
આ બંકુની મને આપણે તદો જ જોઈએ.
એવું તારે જવું જતો રે, પણ ઓનો રોમાપીરનો ઘોડીલો બનાવવો પડશે.
હા હા, ના, મારે તો તદો. આ મમ્મી, આ કાપડ ના આયા તો
હા, હજુ મને તો બતાવી જ નહીં.
જો જો મસ્ત કાપડ.
લ્યો દર્જન, તમે જોઈ લ્યો.
દરજી, આ એલચીનું કાપડ મારો કબજો હારો થશે હો.
હમ આપણે તદો
હવે દરજન એનો કબજો ના બનાવાય, ઓનો તો રોમાપીરનો ઘોડીલો બનાવવાનો છે.
હા, ચમ ના દરજી,
એક દર્જન તમે નહીં મોનો, નહીં મોનો.
ના, હું તો મોને જ નહીં.
ઓહો
મોને ચરાવવું પડશે.
દર્જન તમે રવા દો.
એવું
હા
માર પાસે શું છે બે?
ના, એ મને તદો જીવા આપો કે પપ્પા.
તાર પપ્પાને કે લે,
આ પપ્પા તદો જીવી આપો.
અલ્યા ઓમાંથી જો છોકરા તને કહી દઉં, ઓમાંથી જે કાપડ વધે ને તારે ચડી બની યારી,
હમ હમ ચાલી નહીં ચદો
એટલે ચડો બની યારી એ જ ને, એનો સફો ના બને.
ઓન ચબ્બો બનાવવાનો એક બતાવ્યો. જો ફાંસી ગયો તો કેમ ફાંસી ગયો? તો એમ કે ભાઈ ના ફાંસી ગયા.
બૈડા બૈડા પાડતા હશે, લાવજો. એવું હોય તો જવાના જ છે.
હા, તમે શું નક્કી કર્યું કાપવાનું?
પેલા તમારું નક્કી કરો.
મેં તો નક્કી કરી દીધું, પપ્પાએ કરી દીધું.
એવું બનિયાલ છે દરજી?
ચદો બની આપે.
બોલો દર્જન.
શિવસો
દર્જન નહીં જીવાય.
એવું મનાવું?
હા મનાઈ લે થોડું, મનાવવું હોય તો.
એ મારો દરજી ગુલાબનો ગોટો, એના મુંબઈ કરાવું ફોટો.
આ દર્જન, અરે દર્જન ગુલાબ નો ગોટો, આહા ગોટો, હૈને રાખું પાકીટમાં પોટ. હા
તું નહીં હોય તારો ફોટો પણ ચાલશે,
હા દરજી,
તારો ફોટો નહીં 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 તો કોપી પણ ચાલશે. આ દરજી, દરજી
હા દરજી.
હવે શીશો કાજી મનાવું.
ના ના દરજી, હવે તો તમારું કેવું તો માનવું જ પડશે ને મારે.
અમારા દરજી, મારા દરજી, આર્યા કાપડમાં મારા મન મોયા,
હા મન મોયો.
મન મોયા, મારા દર ખોયા, દરજીના આર્યા કાપડમાં મારા મન મોયા. દરજી તાના દર્શન ઉપર ભરોસો નહીં કે, દરજી તાના ગોપી પર ભરોસો નહીં કે.
સા
બહુ ગમે સારે દરજી મન બહુ ગમે સા, બહુ ગમે સારે દરજી મન બહુ ગમે સા. તારી કાસામાં ખાઈને કહું છું દરજી મન બહુ ગમી છે. દરજી
બોલો દરજન.
હવે શીખશો ને?
હવે દરજન, તમે કીધું કે તમારે શીખવું તો પડશે. હા દરજન,
હા
હે દરજન, લેડો આમાં જોડો.
હા, હું આ બાજુમાં આવી, તમે આ બાજુમાં આવ્યો. આજે ઘોડી લો સિલવાની મમતા મેલી દેજો રે, સિલ મારા કાના ગમતો, ઘોડી લો સિલવાની મમતા મેલી દેજો રે. આદરજી,
આજે કબજો શિલવાની મમતા છોડી દો રે. હે શિવ મારો રમનો ઘોડીલો, આજ કબજો શિલવાની મમતા છોડી દો રે.
આજે ચડો રે સિલવાની મમતા સુડી દો ને રે. હે શિવ મારો યમનો ઘોડીલો આજ ચડો રે સિલવાની મમતા છોડી દો ને રે. હવે દર્જન, જો ઓનો તમારો કબજો બનાવી દઈએ પેલાનો.
દરજી. હા, શિવજો નકા ગોમાં વાટા ચેટલા સજાતી રહીશ.
હા, સીવી દેશું, બરોબર? હા, કશું હતો નહીં, પણ હું શું કહું છું, હવે તમે હે ને ચા ફર્સ્ટ ક્લાસ બનાવો, બરોબર?
હા, ચા તો હું ચેવી બનાવ દરજી?
હા દર્જન, મસ્ત બનાવો.
ચામાં શું નાખું કહું?
હા,
ચા, ખોડ, મરચું, મીઠું, હળદર, કાળા મરી, જીરું અને છેલ્લે ખસખસ.
એટલું બધું નહીં નાખવાનું. ઓહો, સારું, તો હેડો બનાવી દો.
તા ના
કનેક્ટ બનાવજો બનો.
ઓય, જો ઘોડીલો તો બનાવી દીધો હે.
હા હમ
હું આપણા અંદર જઈને હું રૂમમાં શું કીધું ને વરસાદ આવવાની તૈયારી કે ફટોફટ કરો, બરોબર?
હા ઓકે
શું કીધું?
ઓકે, ફટાફટ ફટાફટ.
ને કોઈ પણ આવે એનો અરખો જવાબ આલવાનો.
હા હા.
શું કીધું?
એ કન્યા, અચ્છા મૂકી દે. મેં તું આવ્યું ઉપર હવે તું અમે અમે એમ ભમાવો પછી ને કઈ તને ખાલી ખોટું મારે. એક કામ કર્યું, ઉપર અપો બેટા. હા હા હા, બાપુ જતો રહ્યો. હા હા, ભૂંજ્યું બોલે, બાપુ જતો રહ્યો યાર. અમે કોઈ ભૂલ પાછી નહીં આપી.
એ દુકાનમાં કોઈ હે?
એ મારા બાપુ જતો રહ્યો, મારા બાપુ જતો રહ્યો. એ નો
દુકાનમાં કોઈ હે?
મા ભાઈ ના ના ના, કોક આવ્યો.
ઘોડીલો આલે તો ખબર હે? ઘોડીલો ઘોડીલો આલે તો પગે પગે ના આવે.
ઉભા મો કોની નો કોક ખીમા આપે તો એમાં બાપુ મની ગયો.
ઘોડીલો આલે તો જઈએ. હા, ઓ
જાગર જીવ તો થાય તો કઈ
એ એક શોર્ટમાં બોલાવો.
એક ફોન બોલો, ફોન નહીં નહીં જોતો ઉભા
ઓ ઘોડીલા લે જલ્દી.
ગાજ તમે બાકી હું કોક કહેતા હતા.
તાર બાબાને જગા.
આ બાપા, અને નાજો તમે ભોજું કાપી નાખો.
બે ચલવાની નાના કપા.
શું થયું?
શું કોક આવ્યું?
એટલે એ પ્રધાનજી એવું બોલે તારે ન તને કીધું નતું કે ઘોડીલો આલી દેજે.
તો મને તો નહીં ખબર ગળાને ખબર. તમે આપી દો, હું આ તો કશું નહીં આપું.
આ લેડો, આલી દેડો. લે પ્રધાનજી, આ ઘોડીલો તૈયાર થઈ ગયો, બરોબર? કાલ થોડી કોણને થોડી પૂંછડી કોમ બાકી છે એ કરી દેજો, બરોબર? શું કીધું?
ભલે ઇનામ લેવા વાનો મેં કોલજો.
એ તો એને મોકલી દેશું.
આપણે નહીં આવ્યા.
તું તું જાય.
આ બંકો જ ના આવે તો.
લેડો, આપણે હેડતા થઈ હેડો. કેરી એ ગોપી તો આવી નહીં.
દસ મિનિટ શાંતિ જાળવજો. હવે ભેરવાનું પાત્ર આવી જશે ખાલી દસ મિનિટમાં.